ભારતના પૂર્વ વડાપ્રધાન Manmohan Singh આ દુનિયાને અલવિદા કહી ચૂક્યા છે. એમ્સ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા અને તેમની અંતિમ યાત્રામાં દિગ્ગજ નેતાઓ પણ જોડાયા અને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારે સોશિયલ મીડિયા પર હવે અનેક સવાલો પૂછવામાં આવી રહ્યા છે કે મનમોહન સિંહના પરિવારમાં કોણ કોણ સભ્યો છે અને તેઓ શું કરી રહ્યા છે. ત્યારે તેમની પરિવારની ફેમિલી ટ્રીની જાણકારી લઈને Gujarat Tak આપના સમક્ષ આવી ગયું છે. જાણીએ ખાસ રિપોર્ટ.
મનમોહન સિંહનો જન્મ પાકિસ્તાનના પંજાબ પ્રાંતના ગા ગામમાં 26 સપ્ટેમ્બર 1932ના રોજ થયો. Manmohan Singh નાના હતા ત્યારે તેમના માતાનું મૃત્યુ થઈ ગયું હતું. ત્યારે મનમોહન સિંહની ઉંમર માત્ર 1.5 મહિનાની હતી. તેમના પિતા કાયમ કામના કારણે બહાર રહેતા હતા. પછી તેઓ તેમના કાકાના ત્યાં રહેવા જતા રહ્યા. તેમના દાદીએ તેમની સારી સારસંભાળ લીધી. Manmohan Singh બે વાર દેશના વડાપ્રધાન રહી ચૂક્યા છે. તેઓ 2004થી 2014 સુધી દેશના વડાપ્રધાન રહ્યા. ડૉક્ટર મનમોહન સિંહના મીડિયા સલાહકાર સંજય બારુએ તેમના પુસ્તક the accidental prime મિનિસ્ટરમાં તેમનો ઉલ્લેખ કર્યો છે. તેમના પૈતૃક ઘરે કોઈ શાળા કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નહોતું. મનમોહન સિંહને ઉર્દુ માધ્યમની શાળામાં ભણવા જવા માટે દરરોજ અનેક માઇલ ચાલીને જવું પડતું. ગામમાં વીજળી ન પહોંચી શકી ત્યાં સુધી Manmohan Singh રાત્રે તેલના દીવા નીચે ભણતા. તેઓ બાળપણથી જ સતત ભણતા હતા અને શાંત સ્વભાવના Manmohan Singh ખૂબ હોશિયાર હતા. મનમોહન સિંહે પંજાબ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રનો અભ્યાસ કર્યો. આ બાદ તેમણે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો અને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી પણ તેમણે અભ્યાસ કર્યો. રાજકારણમાં જોડાતા પહેલાં તેમણે સરકારમાં ઘણા મહત્વપૂર્ણ વહીવટી પદો સંભાળ્યા, જેમાં મુખ્ય આર્થિક સલાહકાર, રિઝર્વ બેંકના ગવર્નર અને આયોજન પંચના ઉપાધ્યક્ષ જેવા મહત્વના હોદ્દાઓનો સમાવેશ થાય છે. 92 વર્ષની વયે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને અર્થશાસ્ત્રી ડૉક્ટર મનમોહન સિંહનું નિધન થઈ ગયું છે. તેમણે બે કાર્યકાળ દરમિયાન ભારતના વડાપ્રધાનમંત્રીના રૂપમાં સેવા આપી અને દેશના વિકાસમાં પણ મહત્વની ભૂમિકા નિભાવી.
Manmohan Singh વર્ષ 1958માં ગુરુશરણ કૌર સિંહ સાથે તેમણે લગ્ન કર્યા. આપને જણાવી દઈએ કે ગુરુશરણ ઇતિહાસની પ્રોફેસર અને એક લેખિકા પણ રહી ચૂક્યા છે. તેમને ત્રણ દીકરીઓ છે, જેનું નામ અમૃતાસિંહ, દમનસિંહ અને ઉપેન્દ્રસિંહ છે. વિકિપીડિયા પર મળતી જાણકારી અનુસાર મનમોહન સિંહની મોટી દીકરી ઉપવિન્દ્રસિંહ એક જાણીતી ઇતિહાસકાર છે. ઉપવિન્દ્રસિંહ દિલ્હીની સેન્ટ સ્ટીફન્સ કોલેજની પૂર્વ વિદ્યાર્થીની છે. તેમણે કેનેડાના મેગિલ વિશ્વવિદ્યાલયમાંથી પીએચડી કર્યું તેમજ માસ્ટર ઓફ આર્ટ્સ અને ઇતિહાસમાં એમફિલ પણ કર્યું. મનમોહન સિંહની મોટી દીકરીના લગ્ન દર્શનશાસ્ત્રના પ્રોફેસર વિજય તનખા સાથે થયા. તેમને બે દીકરા છે. મનમોહન સિંહની બીજી દીકરીનું નામ દમનસિંહ છે. તે એક લેખિકા છે. દમનસિંહે સેન્ટ સ્ટીફન્સ કોલેજ, દિલ્હી અને Institute of Rural Management, Anand, ગુજરાતમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી. તેમના લગ્ન આઈપીએસ અધિકારી અશોક પટનાયક સાથે થયા. મનમોહન સિંહની ત્રીજી અને નાની દીકરી અમૃતસિંહ અમેરિકન સિવિલ લિબર્ટીઝ યુનિયનમાં એક વકીલ છે. મનમોહન સિંહને 1997માં તેમને ભારત સરકાર દ્વારા પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. તેમના નામે અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો નોંધાયેલા છે. 2004માં ડૉક્ટર Manmohan Singh ભારતના 13મા વડાપ્રધાન બન્યા. દેશના પ્રથમ શીખ વડાપ્રધાન હતા તેઓ. તેમના નેતૃત્વમાં ભારતને માત્ર આર્થિક વિકાસ જ નથી કર્યો, પરંતુ આંતરરાષ્ટ્રીય મંચ પર પોતાની છબી પણ મજબૂત કરી. તેમની શ્રેષ્ઠ સેવાઓ માટે તેમને 1993 અને 1994માં નાણાપ્રધાન ઓફ the યરનો ખિતાબ આપવામાં આવ્યો. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને અર્થશાસ્ત્રી ડૉક્ટર મનમોહન સિંહનું 92 વર્ષની વયે અવસાન થયું છે. તેમની નીતિઓએ ભારતને આર્થિક સંકટમાંથી બહાર કાઢ્યું અને વૈશ્વિક મંચ પર એક મજબૂત અર્થતંત્ર તરીકે સ્થાપિત કરી ચૂક્યા છે.
ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.